હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર તમારું. મિત્રો, જો અત્યારે આપણે ઘણા ટાઈમથી ઓલમોસ્ટ એટલે 10-15 દિવસથી આપણે ફાર્મિંગ વિડીયો નથી બનાવ્યો, તો એકવાર ચેક કરો, તમારા માટે સ્પેશિયલ ફાર્મિંગ બ્લોગ વિડીયો લઈને આવતો રહ્યો. અને અત્યારે જો આપણે જોરદાર મગફળીના પાકમાં ઊભા છીએ, એકદમ જોરદાર વ્યૂ છે, કંઈ ઘટે એવું નથી. ઓલમોસ્ટ આપણે મગફળી બધી પાકી જાય છે. એ વખતે મેં તમને દેખાડી ત્યારે અમુક અમુક કાચી હતી, તમે વિડીયોમાં કદાચ જોયું હોય તો. અને અત્યારે તમે જો ઓલમોસ્ટ બધી મગફળી પાકી જાય છે, એકદમ આમ જોરદાર રંગત છે. અને તો આ બધા ફરતા ઉપર આ બધા આપણે તુવેર વાવી છે. તુવેર એટલે આપણે જે ખાવાની તુવેર આવે ને એ છે એ નહીં. તો એ જો ઓલમોસ્ટ આપણી તુવેર પાકી જશે તો હું તમને તુવેરની રબડી કરીને એકવાર દેખાડીશ કઈ રીતે બને, શું હોય. બાકી અત્યારે જો મગફળી ચેક કરો, જોરદાર મગફળી પાકમાં છે. તમને હાલો એકાદો છોડવું ઉપાડીને દેખાડું, તો જોઈજો ફટાફટ. આપણે જો આ મગફળી ચાલુ કરી, આ છોડવું ઉપાડી, જેવો કે ખબર પડી જાય મગફળી પાકમાં હારી છે કે નથી. તો જો તમે આ એક ઉપાડ્યો આપણે, જો આમ પાક જોવાનો કેવો જોરદાર છે, એકદમ પાકે મસ્તી કાંઈ એવું. તમને પાણીથી એકાદો હાલો સારો રિવ્યુ દેખાડું કે ચેવી પાકમાં છે દબાવીને, તો વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો. તમે અત્યારે જો આપણે આ મગફળીના એટલા અમુક ત્રણ ચાર છોડો ઉપાડ્યા છે, ઓલ આ કેટલા ત્રણ છોડવા છે, ત્રણ છોડીને મગફળી તમે જો કેટલી બધી છોટી છે. અને આપણે તમે જો આ બધી મગફળી રહીને આમ ફૂલ પાકમાં છે, તમે ચેક કરો ખાલી આમ જો કમ્પ્લીટ આપણે આ મગફળી રહીને આમ ઓળો કરે એવી થઈ જાય છે જોરદાર. તો આપણે આનો ઓળો કરીને તમને સ્પેશિયલ એક વિડીયો દેખાડીશ. બાકી મગફળી હવે આપણે લઈ લે લગભગ આ નોરતા પછી કાઢવાનું થશે. નોરતા પછી આપણે 7-8 દીનો ટાઈમ લઈશું, પછી એ પછી આપણે આ મગફળી કાઢી નાખશું. એટલે કારણ કે જો અમુક ઠેકાણ હું નોર્મલ કાચી રહી ગઈ હોય, એના કારણે આપણે જે 7-8 દી જેવું 10 દી જેવું જવા દેવું પડશે. બાકી તમે વિડીયોને એન્જોય કરો. હાલો હું તમને મગફળીનો વ્યૂ દેખાડ્યો તો હું તમને ફટાફટ મરચીનો વ્યૂ દેખાડું, કારણ કે આજે આઈટમ એટલે નિવધે મોઢે એટલે ફટાફટ હાલો, પછી મોડું થાય એટલે તમને ઘાયે ઘા દેખાડી દઉં. અત્યારે આપણે જો આપણે મરચીમાં આટો મારવી છે જોરદાર. અને જો આપણે આવા કંઈક મરચાં તોડ્યા છે આ મરચીમાંથી, તો મેં તમને મગફળીનો પાક તો દેખાડ્યો, પણ મરચી તમે જોરદાર જો એકદમ સરસ છે જોરદાર. અને આપણે મરચી ફાલે ઘણી સારી છે, તમે જો ઓલમોસ્ટ બધી જગ્યાએ ફાલ આવ્યો અને અમુક અમુક જગ્યાએ તો આવા મરચાં હોતા થઈ ગયા છે. મિત્રો આ મરચાં ખાધા પછી નાકમાં શેડા આવે આવે ને આવે, પણ મિત્રો ખાવાની મજા આવે હો, બાકી એમાં કંઈ કહેવું પડે નહીં. તો જોરદાર વ્યૂ હોય ને. અત્યારે જો આ ઋતિકભાઈ ક્યાંક અલગ અલગ બોલે છે, બ્લોગ વિડીયો એ ચાલુ કરવાનું એ વિચારે કે આપણે ચાલુ કરવો પડશે. તો આપણને મિત્રો સપોર્ટ કરજો મિત્રો, તો આપણને જોઈને ક્યાંક એમને ઉત્સાહ જાગે. બાકી આ રીતની ક્યાંક જોરદાર મરચી છે. તો હાલો તમને આ મરચીનો આખે આખો આમ અલગ આમ ક્લિપ દેખાડું, એટલે તમને શું આમ જોવાની મજા આવે અને જે રીતે મરચી છે. તો હાલો તમને સાઉન્ડમાં દેખાડું, તો જોવો અને સબસ્ક્રાઈબ ને એવું કરજો અને મિત્રો સપોર્ટ કરજો, બરોબર.
અત્યારે જો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે ઝીણો ઝીણો. તમે જો આ કેમેરામાં કદાચ દેખાતું હશે. જો કમ્પ્લેટ આપણે માથું માથું બધું પલળી ગયું, ધાબા ઉપર ચડાઈ. અત્યારે ઝીણા ઝીણા સાંટ આવે, મેં કીધું તમને બધાને દેખાડું. એકદમ જોરદાર પ્રીમિયમ છે. આમ જો વાતાવરણ તમે જો, આ બધી જો મજા આવે આમાં. અત્યારે જો ઝીણી ઝીણી ઝરમર આવે છે અને આપણે જો અહીંયા વરસાદના બેઠા છીએ, હું અને હાર્દિકભાઈ છે. અત્યારે જો હાર્દિકભાઈ બ્લોગ વિડીયો બનાવે અને આપણે બ્લોગ વિડીયો બનાવી, તો વિડીયોને આપણે અહીંયા પૂરો કરશું. અને આ વિડીયો ઉપર આપણે 350 સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ છે, તો એક પૂરો કરાવજો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.